નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણે વિડીયો નહોતો મૂક્યો એનો બહુ લાંબો ટાઈમ થઈ ગયો, થોડોક કામકાજ વધારે હતા એટલે. હવે આજે આપણે વાત કરીશું કે ધારના મશીનમાં એક પ્રશ્ન થતો કે ગિરીશ ફોડવું હોય ને તો આખું ખોલવું પડતું. આ જગ્યાએ ગિરીશ આવે, આ જગ્યાએ આવે તો આખા પતરા ખોલવા પડતા અને બે જણાની જરૂર પડતી. તો એના માટે આપણે જુગાડ કરેલો છે કે તમામ ગિરીશ તમે તાત્કાલિક ફોડી શકશો ચાલુ કામે. જો અહીંયા આપણે નિપલું આપેલી છે, અહીંથી ગિરીશ આપી શકીએ. એ એના માટે આપણે શું કરવું પડશે એના વિશે વાત કરશું. અને બીજો આમાં અંદર ઝીણા મોટો સુધારો કરેલ છે, જેથી કરીને કોઈ અકસ્માત થવાનો ભય ન રહે. કેમ કે આ શાફ્ટિંગ બે બેરિંગ ઉપર હાલતી, એટલે ક્યારેક પણ બેરિંગ ખરાબ થયું કે કોઈ ભાંગતૂટ થઈ તો આગળ કામ કરતા મજૂરનો આપણે થોડુંક આમ ટેન્શન રહે કે ભાઈ ભાંગતૂટ થાય ને લાગવાની બીક લાગે. તો એના માટે આમાં આ લાઇનમાં 3 બેરિંગ કરેલા છે અને બીજા ઘણા નાના મોટા સુધારા છે, તો એના વિશે આપણે વાતચીત કરશું. અને આજની તારીખ પ્રમાણે જોઈએ તો હવે પછીના મશીનમાં તો આજે ગિરીશનો પ્રશ્ન હતો, એમાં અમુક અમુક આપણે કંપનીમાં વાત કરેલી છે, તો અમુક અમુક નિપલું બહાર એ લોકોએ આપી દીધી હતી, તમામ નથી આપી. પણ આપણે આપણી રીતે મેન્યુઅલી જે ભાઈઓને લઈ ગયેલું છે એને મેન્યુઅલી જો આ બધે કરવું હોય તો એના માટે આપણી પાસેથી તમામ માલ મળી જશે, અથવા તમારે નજીકની વિસ્તાર કે તાલુકામાં જ્યાં કોઈ દુકાન હોય હાર્ડવેરની ત્યાંથી પણ મળી જશે. એના માટે આપણે ઉપયોગ કરવાનો છે. આ ગિરીશની નિપલ છે 12 નંબરની, આ મેલ ટાઈપ અને ફિમેલમાં 12 નંબરના આટાવાળું એડેપ્ટર છે. આને સીધું આપણે છે ને આમાં આઠાની હોલ આપી દેવાનો, આ ટૂંકમાં આ પતરામાં આઠાની હોલ પાડી દેવાનો આમાં, એટલે સીધું આમ જોઈન્ટિંગ થઈ જાય. હવે એક નંબર ઈ. હવે બીજો પ્રશ્ન એવો થાય કે આપણા પેન્ડેસલમાં હવે જો હવે પછીના બેરિંગ જે ભાઈઓ નાખતા હોય ને એમાં 12 નંબરના આટાવાળા જ લેવાના પેન્ડેસલ, અથવા મારો નંબર આપેલો છે, મને કોન્ટેક કરી લેવો, હું તમને સમજાવી આપી. કઈ કંપનીના હું નથી કહી શકતો, પણ કઈ કંપનીના તમારે બેરિંગ નાખવા તો મને ફોન ઉપર વાત કરી લેવી, એમાં આટા તમને તૈયાર મળી જાય. આ એડેપ્ટર માટેના આ આટા સીધા આમાં લાગી જાય, એટલે અહીંથી તમે સીધી નળી જોઈન્ટ કરી શકો. આમાંથી નળી સીધી આમાં જોઈન્ટ થઈ જાય. અને આનો અંદાજિત ખર્ચ એવું છે કે મેં સારી સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું વાપર્યું તો મારે હરેરાય આમાં 11 લાઈન થાય તો એક લાઈન મને 150 રૂપિયા આજુબાજુ ખર્ચો થયો એમ ટૂંકમાં એક નિપલનો. પછી લાંબી કોઈ નળી હોય, કોઈ ટૂંકી હોય, પણ હરેરાય 150 રૂપિયામાં થઈ જાય. પછી સારી ગુણવત્તાનું મટીરિયલ વાપરો તો 10-20 રૂપિયા વધઘટ થાય, પણ સારી જ વસ્તુ વાપરવી આપણે, કેમ કે ઘણીએ ઘણીએ ખોલવું ન પડે અને બેરિંગનું આયુષ્ય વધી જાય. તો આ બે વસ્તુ તમને સમજાઈ ગઈ છે. નળી તો મેન્યુઅલી છે, તમે તમારી રીતે ગમે એવડી નાના મોટી રાખી શકો. પછી બીજા નંબરમાં આમાં 10 નંબરના આટા આવે તો 10 નંબર માટેની નિપલ પણ આવે અને બેન્જો પણ આવે, બરાબર. તો એ અત્યારે બજારમાં થોડુંક નથી મળતું, એટલે વધારે પૂરતું આપણે 12-13 નંબર ઉપર હાલવાનું રહે. એટલે હમણાં તમને વિગતવાર બધી વસ્તુ બતાવી આપું, કઈ રીતનું ફિટિંગ છે ને કઈ રીતનું બેરિંગ વધારેલ છે, કઈ રીતનું આ ફિટિંગ છે, તો એ પણ તમને બતાવી આપું. પછી બીજા નંબરમાં આપણે આરપીએમ પણ વધઘટ કરેલા છે આમાં, જે ટ્રેક્ટર સ્લો ગતિમાં હાલે અને આ ઝડપી ટૂંકમાં ફરી શકે. આ તમને દેશી ભાષામાં જ સમજાવું, એના માટે પણ હું તમને માહિતી અને આનું કોઈ પણ કામ હોય રિપેરિંગનું તો આપણે કોન્ટેક કરી શકો. પછી બીજા નંબરમાં આની અંદર બેરિંગ આવેલા છે એ દર વર્ષે બદલાવવાના, એટલે આના બેરિંગ તમને 20 રૂપિયાથી માંડીને 50 રૂપિયાથી 210 સુધીના આવે, પણ આમાં 30 રૂપિયાવાળા દર વર્ષે નાખી દેવાના. અને એને વધારામાં એક વાઇસર મૂકીને પણ આપણે ફેરફાર કરેલો છે કે લાંબો ટાઈમ બેરિંગ હાલી શકે, જરાય પણ ડગ ન રહે. પછી બીજા નંબરમાં આ તમે જોઈ શકો, જે માંડવીના ડાખરા આવી જાય અને માંડવી રોકાઈ જાય તો આપણે હાથથી લેવી પડતી, એનો પણ આપણે સુધારો કરેલો છે. અને બીજા નંબરમાં આ મશીનની ખાસિયત એ છે કે આમાં ડબલ પંખા આવે, જે માંડવીમાંથી ડાખરું નોખું પાડવાની હવા પણ વધઘટ કરી શકીએ અને માંડવીમાંથી ધૂળ નોખી પાડવાનો પંખો પણ અલગ જ આવે મિત્રો. એટલે આ મશીનમાં વધારે ફાયદો છે ને અત્યાર સુધીમાં હાલ જાન્યુઆરી 2025 સુધીમાં મશીનથી કોઈ સુધારો બજારમાં આવેલ નથી. ઘણા લોકો કહે કે આ બાજુ માલ જાય ને આ બાજુ માલ જાય, પણ એ આ જ વસ્તુમાં હવા બંધ કરી દે ને એટલે આમાં પણ રિટર્ન માલ આવે, પણ એ વસ્તુમાં ખેડૂતને કલાકો સડે. એ વસ્તુ મજૂર પાંચ જ મજૂરથી હાલે, પણ એકવાર પાંચ મજૂરથી ધૂળ નોખી પાડવાની ને પાછા પાંચ મજૂરથી એની માંડવી ફરી ઓરવાની, એટલે એમાં ખર્ચો તમારે વધારે આવે. પાંચ મજૂર હોય ડબલ વાર કામ કરો એટલે 10 મજૂર અને કલાકો ડબલ સડે. આમાં એક જ સાથે 12-13 મજૂર હોય એટલે સાંજે તમે 350થી 400 ગુણી ચોખ્ખી કરી શકો. તો હવે તમને આ બધી વ્યવસ્થિત તમને બતાવી આપું કઈ રીતનું ફિટિંગ છે એ અને ત્રીજું બેરિંગ કઈ રીતનું વધારેલું છે અને બીજું ઝીણા મોટો જે સુધારો છે એ, અને હાલ ઘણા સુધારા કરીએ તમને બતાવી આપે, આપણા વિડીયોમાં આગળ બન્યા રહ્યો.
જો હાલ તમે જોઈ શકો બેરિંગ ઉપર એડેપ્ટર સડેલું, તમે જોઈ શકો આ પતરામાં નિપલું સડાવેલ છે અને અહીંયા બેરિંગમાં એડેપ્ટર સડાવેલ છે. આ જ રીતનું આ બેરિંગમાં જોઈ શકો. આ બેરિંગમાં આપણે બેન્જો આપેલો છે, જે 10 નંબરનો બેન્જો છે, ત્યાંથી સીધી નળી આગળ નીકળી જાય, બરાબર. હજી આગળ જોતા હવે વાત કરીએ ને તો આ બેરિંગ આપણે આપણી રીતે નાખેલું છે કે અહીંથી આપણે ઓલી જે પટ્ટી ટાઈટ કરીએ ને તો શાફ્ટિંગ જોબ મારતી ને જોબ મારે એટલે તૂટવાની બીક લાગતી, એટલે ટૂંકમાં મજૂરોનો ભય લાગતો કે ભાઈ ક્યારેક આ તૂટે તો આ વસ્તુ લાગવાનો ભય રહે. તો આપણે આ બેરિંગ એક્સ્ટ્રા કરેલું છે, જો તમે જોઈ શકો. આ કોઈ પણ મશીનમાં તમને જોવા નહીં મળે એક્સ્ટ્રા બેરિંગ. આ લાઇનમાં 3 બેરિંગ આપેલા છે, બરાબર. એ કોઈ પણ મશીનમાં તમને નહીં, આપણી રીતે કરવું પડે. ને આ તમારે કરવા માટે મારો કોન્ટેક કરજો, હું તમને માપ સાઈઝ બધું આપી, બરાબર. તમે જોઈ લ્યો, આપણે બહુ મહેનત કરીને કરેલું છે આ. જો આમાં પણ અહીંયા બેન્જો આપેલો છે અને આની 3 નિપલ આપણે અહીંયા લઈ લીધી, એટલે જે આગળથી ગીરીશ ફોડી શકીએ આપણે. જો અહીં 3 આપેલી જ છે. જો આ બધી વ્યવસ્થિત ફિટિંગ થઈ ગયું 10 નંબર ઉપર. આમાં પણ અહીંયા જ આપેલી છે. આમાં પણ આપણે 3 જ બેરિંગ છે, આમાં તો કંપની આપે છે જ, બરાબર. આ જે પટ્ટી ટાઈટ થાય ને ઓલી શાફ્ટિંગમાં 2 બેરિંગ, આ બેરિંગ આવતું ને ખરાબ થવાનો પ્રશ્ન રહેતો, તમે જોઈ શકો. અને જે આપણે વાઇસરવાળી વાત થઈ હતી, આમાં એક એક વાઇસર આપી દેવાનો બેરિંગ નાખીને. ત્રીજા નંબરમાં અહીંયા સંતરી આપેલી છે આપણે, જે માંડવી સરવાઈને આવ્યા કરે આ મોટર થઈ ટૂંકમાં. આનું પણ ફિટિંગ આપણે કરી આપશું અથવા તમે કરતા હોય તો કોઈ પણ માહિતી લઈ શકો. જો બધી નિપલો અહીંયા બારે આવી ગયું, આપણે ખોલવાની ઝંઝટ જ નહીં, નકર બે જણા હોય તો અહીં તો આ ભેગું થતું ખોલ ભીડ. સિઝન આખી મશીનને ખોલવાનું જ નહીં મિત્રો, આખી સિઝન કરી લેવાની, ખોલવાનું નહીં. અને આના તમામ પેરપાટ આપણી પાસેથી મળશે, બરોબર. તમારે 24 કલાક અગાઉ ફોનથી બુક કરાવી દેવાના, તમામ પેરપાટ આના મળશે આપણી પાસે. કોઈ પણ પ્રકારનું રિપેરિંગ હોય, આના પકડ માટેનું ટૂલ બોક્સ આ કંપની નથી આપતી, આપણે એક્સ્ટ્રા કરેલું છે. આ ફિટિંગ જ ન હોય કંપનીમાં. જો આનું વાઇબ્રેશન થતું, આના પણ સપોર્ટ આપેલા છે. અહીંયા પણ પ્રશ્ન રહેતો વાઇબ્રેશનનો, અહીંયા પણ સપોર્ટ આપેલો છે. કોઈ પણ જાતનું તમારે વેલ્ડિંગની ખટખટાટ જ નહીં. સિઝન ચાલુ કરો એટલે આરામદાયક ખાટલે બેસીને સિઝન કરવાની. ડબલ પંખા, જો આ મશીનમાં ડબલ પંખા આપેલા છે, 1 ને 2, જે ધૂળ નોખી પાડે ને આ ડાખરા નોખા પાડે. આ બીજા મશીનમાં નથી આવતા, તમે જોઈ શકો. જોઈ લ્યો વ્યવસ્થિત.
હજી બે ત્રણ પ્રકારના જે અંદર મીટી ભરાવાનો પ્રશ્ન છે એના પણ ખાના બનાવવાના છે અહીંયા, કે જે આપણે રસ્તે ખોલી નાખવાના એટલે રસ્તે ધોઈ રાખી પડી જાય. ટૂંકમાં મશીનને ચાલુ કર્યા પછી પતરા ખોલવાના જ નહીં. જો આ પતરા ખોલીને જે કામ કરવું પડતું ને એ કરવું જ ન પડે. જો તમે જોઈ શકો. તો આ પ્રકારની કોઈ પણ જાતની માહિતી ડિસ્ટોનર વિશેની જોતી હોય તો મને કોલ કરી લેવો ને ગમે ત્યારે તમને જવાબ મળશે ભાઈ. ફરી આવતા કંઈક નવા જુગાડમાં અથવા નવા વિડીયોમાં ફરી મળીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને પૂરો વિડીયો જોજો. ખૂબ ધન્યવાદ તમારો. ને મારા જેવી કોઈ પણ માહિતી હોય તો મને ફોન કરીને લેજો, બરાબર? આમાં વિડીયોમાં મારાથી કંઈ રહી ગયું હોય બાકી તો તમે મને ફોન કરી અને પૂછી શકો. અને આનું કોઈ પણ પ્રકારનું કામ કે સ્પેર પાર્ટ જોતા હોય તો મારો કોન્ટેક કરજો.